Gujarat State Road Transport કોર્પોરેશને મોટો નિર્ણય લીધો છે, જેને પગલે રાજ્યના હાઈવે રોડ પર આવેલી 27 જેટલી હોટલના લાયસન્સ રદ કરવાનો નિર્ણય લીધો છે. આસપાસમાં તમામ જગ્યાએ ગંદકી અને સ્વચ્છતા અભાવની પરિસ્થિતિને કારણે આ હોટલમાં બસો કાયમ માટે ઊભી ન રાખવાનો નિર્ણય લીધો છે.
ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ નિગમ GSRTC દ્વારા જે લાંબા રૂટની બસો હોય એ લાંબા રૂટની બસોમાં પેસેન્જરોને સુવિધા મળે એટલા માટે અમુક હોટલો નક્કી કરવામાં આવેલી હોય છે અને એ હોટલો ઉપર એ બસો ઊભી રહેતી હોય છે, જ્યાં પેસેન્જરોને પ્રાથમિક સુવિધાઓ જે ખરી એ મળી રહેતી હોય, સાથે સાથે નાની મોટી નાસ્તા પાણીની વ્યવસ્થા પણ મળી રહેતી હોય છે. પરંતુ GSRTCને ઘણા સમયથી ફરિયાદો મળતી હતી કે અમુક હોટલો ઉપર સ્વચ્છતા બરોબર જળવાતી નથી, સાથે સાથે એમની ધાર્મિક લાગણીઓ દુભાતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દરેક ધર્મની પોતાની લાગણીઓ હોય છે, દરેક ધર્મના પોતાના એક સિદ્ધાંતો હોય છે અને એ પ્રમાણે એનું પાલન ધાર્મિક રીતે થતું હોય છે. એટલે ધાર્મિક લાગણીઓ દુભાતી હોય એવું પણ કોઈ ફરિયાદો આવી, સાથે સાથે એવી પણ ફરિયાદો આવી કે જ્યાં સ્વચ્છતા નથી અને સ્વચ્છતાના આધારે એમને ખાવા પીવાની તકલીફ પડે છે. કારણ કે પેસેન્જરોને આ બધી હોટલો ઉપર ઊભા રાખવાનો મુખ્ય હેતુ એ હતો કે પેસેન્જરોની સુખ સગવડો જળવાય, પરંતુ પેસેન્જરોની સુખ સગવડો જળવાવાની સાથે સાથે એમને નુકસાન પણ થતું હતું, એમની ફરિયાદો પણ આવવા માંડી, એમને ઘણી જગ્યાએ તેમના નાણાં પણ વધારે વસૂલાતા એવી પણ ફરિયાદો આવવા માંડી. આ ફરિયાદોને આધારે કોઈ હોટલો બંધ કરવાનો સરકાર નિર્ણય નથી લીધો, પરંતુ એસટી નિગમ દ્વારા આ 27 હોટલો ઉપર એસટીની બસો નહીં ઊભી રાખવાનો એસટીએ નિર્ણય લીધો છે.